Jitendra Parekh, advocate, Rajkot Bar joint secretary. હાલના તબક્કે અમે કોર્ટમાં જ્યારે આવ્યા ત્યારે તો શાંતિમય વાતાવરણ હતું અને બધા પોતપોતાની રીતે સારી રીતે કામગીરી પૂરી પાડતા હતા, પરંતુ અચાનક જ પોલીસ, બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ તમામ સાથે આવેલ અને તેઓએ જણાવેલ છે કે ઈમેલ ઉપર કંઈ નવી કોર્ટને ઉડાવી દેવા માટે, બોમ્બથી ઉડાવી માટે ધમકી મળેલ છે, તો વકીલો અને દરેક અસીલો પોલીસને પૂરતો સહકાર આપશે અને જો એવી કોઈ ગંભીર બાબત જણાય તો જ્યારે પણ સાયરન વાગે ત્યારે બધા ખુલ્લા મેદાનમાં જઈ શકે તેવી રીતે, બધા શાંતિથી જઈ શકે એવી રીતે સૂચના આપવામાં આવેલ છે. અને ખૂબ જ એક નાના એવા ઈમેલ અને બાતમી ઉપરથી આટલી સરાહનીય પોલીસે કામગીરી કરેલ છે, તેના માટે ધન્યવાદને પાત્ર છે. અમે અમારા કામગીરી માટે ઉપરના માળેથી જ્યારે નીચે આવેલા ત્યારે પોલીસની એક ટીમ આવેલી અને એમને કીધેલું કે ભાઈ, અહીંયા બોમ્બની ધમકી મળેલી છે, તો તમામ વકીલો અમને સહકાર આપે એવી અમારી અપેક્ષા છે. પોલીસને બાતમી ઉપરથી જાણ મળેલી છે એવું અમને એને જણાવેલ છે.